વાલા ગુજરાતીઓ, કોણે વિચાર્યું હતું કે 25 વર્ષ પહેલા જે ફિલ્મ રિલીઝ થઈ હતી, જેનું નામ હતું મૈયરમાં મંડું નથી લાગતું, એને ફરીથી રિલીઝ કરવામાં આવશે એના 25 વર્ષ પૂરા પૂરા થયાની ખુશીમાં? પણ ખરેખર બોસ, જ્યારે આ ફિલ્મને ફરીથી રિલીઝ કરવામાં આવી ને, ખરેખર બધા શો હાઉસફુલ થઈ ગયા છે યાર. વાવ, બહુ જ જોરદાર. દોસ્તો, આમાં મજાની વાત તો તમને કહું કઈ છે. જ્યારે મૈયરમાં મંડું નથી લાગતું એ સોંગ જ્યારે થિયેટરમાં વાગે છે ને બોસ, ખરેખર લોકો ગાંડાની જેમ નાચવા લાગે છે યાર. બહુ જ જોરદાર. ફેન આજે પણ 25 વર્ષ જૂના ફિલ્મ માટે આટલા ક્રેઝી છે યાર, ખરેખર કેવું કહેવાય દોસ્તો. અને મજાની વાત તમને કહું, થિયેટરમાં જ્યારે આ ફિલ્મ રિલીઝ કરવામાં આવી છે ને, આપણે 5 સપ્ટેમ્બરે, દર ગયા શુક્રવારે રિલીઝ કરવામાં આવી હતી, પણ ફેન્સને સરપ્રાઈઝ આપવા માટે આપણા સ્પેશિયલ સુપરસ્ટાર હિતેન કુમાર સર આવ્યા હતા દોસ્તો. Can you believe it? આ થિયેટરમાં બધાને સરપ્રાઈઝ આપી, એમની સાથે હાથ મિલાવી, ફોટા પડાયા અને આ ફિલ્મ ફરીથી રિલીઝ થયું ને જે સુપરહિટ ગયું છે ને, એની ખુશીમાં દોસ્ત. અને આ ફિલ્મ જ્યારે રિલીઝ થયું ને દોસ્તો, ફરીથી જ્યારે રિલીઝ કરવામાં આવ્યું ત્યારે આનંદીબેન ત્રિપાઠી અને હિતેન કુમાર સરને પૂછવામાં આવ્યું કે એ ટાઈમે તમે વિચાર્યું હતું કે આ સોંગ આટલું સુપરહિટ જશે, કે આ મૂવી આટલું હિટ જવાનું છે?
हमने उस समय उस
ત્યારે એમને શું જવાબ આપે તો તમને કહું, એમને કીધું કે એમને આઈડિયા નથી કે આટલું બધું સુપરહિટ જશે, કારણ કે આ મૂવીઝના જે સોંગ લખ્યા હતા ને બોસ, એ ટાઈમે 25 વર્ષ પહેલા, આજે પણ લોકોને એવું લાગે છે કે આ સોંગ કાલે જ આવ્યું હોય.
બધા પ્રકારની જિંદગી જીવાતી થઈ છે.
બોલો, હા હા, ખરેખર આ મૂવી તો મારું ફેવરેટ બની ગયું છે. અને દોસ્તો, ફરીથી રિલીઝ થઈ ગયું છે. આપણા હિતેન કુમાર સર અને આનંદીબેન ત્રિપાઠી માટે આ મૂવીને એક લાઇક જરૂર કરજો અને થિયેટરમાં ફેમિલી સાથે જરૂર જોવા જજો દોસ્ત. બોસ, થિયેટરમાં નાચતા લોકો. મિત્રો, તમે પણ આ મૂવી ફરીથી જોયું હોય અને આના સોંગ તમને ગમતા હોય, નીતિન કુમાર સરને આ બંનેની જોડી તમને બહુ જ ગમતી હોય, તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ યાદથી કરજો વાલા. આ મૂવી તો ખરેખર યાર ફરીથી રિલીઝ કરવામાં આવ્યું, પણ એવું લાગે છે કે જાણે ફરીથી બનાવવામાં આવ્યું હોય. બહુ જ મસ્ત છે દોસ્તો. આ વિડીયો ગમ્યો હોય તો જરૂર શેર કરજો, સબસ્ક્રાઇબ યાદથી કરજો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you દોસ્તો.